આ લોકમાં જીવાત્માઓ જન્મે છે, પાછા મરે છે, શું કરવા? વારે વારે જન્મવાનું, વારે વારે મરવાનું. ભગવાન પ્રાણીનો લોકે મ્રિયંતે કેન હેતુના? મરી શું કરવા જાય છે? મરીને એને પાછું જન્મવાનું છે તો એકનું એક હરખું રાખો ને, એમ એમ હાલ્યું જાય. વારે વારે આ બદલા બદલી કરવી બધી. માં બદલવી, બાપો બદલવો, પત્ની બદલવી, ઘર બદલવું, ગામ બદલવું, આ બધું બદલ બદલ કરવું. સેટિંગ કરતા જિંદગી વહી જાય ને વળી ત્યાં માંડ સેટિંગ થઈ રહી ત્યાં વયું જવાનું થાય. જન્મ થાય ને કોઈ પણ જીવનો, પશુમાં, પક્ષીમાં, વૃક્ષમાં, મનુષ્યમાં, ગમે યોનિમાં, ત્યારથી એનું કર્મ નક્કી થયેલું હોય કે આ જન્મમાં આને આટલું કર્મનું ફળ ભોગવવાનું છે, અને કર્મનું ફળ ભોગવાઈ જાય એટલે એનું શરીર પડી જાય, પછી શરીર ટકે નહીં. હું તમે બધા જન્મા હોય ને, આપણું નક્કી જ હોય જન્મા ત્યારથી કે આટલા કર્મના ફળ એને આ મનુષ્ય જન્મમાં ભોગવવાના છે, એટલા ભોગવાઈ જાય એટલે આપણું શરીર પડી જાય. પછી અમુક કર્મના ફળ મનુષ્ય શરીરમાં ભોગવી શકાય એમ ન હોય, એની માટે પશુ જન્મ ધારણ કરવો પડે એમ હોય, એટલે પછી પશુનો જન્મ આવે. અમુક કર્મોના ફળ વૃક્ષ યોનિમાં ભોગવાય એમ હોય તો વૃક્ષનો જન્મ આવે. જ્યાં જ્યાં કર્મના ફળ જે રીતે ભોગવી શકાય એમ હોય ત્યાં ત્યાં જીવાત્માને જન્મ આવે. એટલે આપણું જે કર્મ નક્કી હશે એટલું ભોગવાઈ જશે, એટલે આ શરીર પડી જશે. શંકર દાદા કહે છે કર્મવશાત બાલા મ્રિયંતે. કોઈ બાળ અવસ્થામાં પણ મરી જાય. મનુષ્ય જન્મમાં એને થોડું જ કર્મ ભોગવવાનું છે, એટલું ભોગવાઈ જાય એટલે બાલ્ય અવસ્થામાં જ એ જીવાત્મા શરીર છોડી અને જતો રહે. કોઈને બહુ ઝાઝું મનુષ્ય જન્મમાં કર્મ ભોગવવાનું હોય તો એ સેન્ચુરી ઠપકારે. હા, સિત્તેર વર્ષ એમ લાગે કે હવે બાપા વૈયા ગયા છે ને આખું ઘર આવીને પાણી પાઈ દે ને ઘરવાળા બધા આવી જાય ને થોડું ઘણું પુણ્ય કરી દે બાપા હોય ને બાપ બાપા પાછા બેઠા થાય, વળી દહ વર્ષ કાઢે. એંશી વર્ષે પછી બધાને એમ લાગે કે હવે ડોહા વૈયા જાય, વળી બેનું દીકરીઓને બોલાવી લઈને બધાય પાણી પાઈ દઈને ઘડીક ધૂને કરે, બાપાના આત્માને સદગતિ થાય, પણ વળી બાપો પાછો ઊભો થાય. આમ કરતો કરતો ડહકા ખાતો ખાતો બાપો હો વર પાર કરી જાય. કરમ ફળ જ એટલું બાકી હોય એટલે ભોગવવું પડે. અને કરમ ફળ બાકી હોય ને કોઈ મારવા મહેનત કરે ને તોય માણસ જીવી જાય, અને કરમ ફળ પૂરું થઈ ગયું હોય તો કોઈ જીવાડવા મહેનત કરે તોય પછી જીવતો નથી, મરી જાય.
કર્મફળ ભોગવવાનું હોય. અને ઘણીવાર આ ચીજ કેવી ઘટે કે એક ટર્નિંગ પોઈન્ટ આવી જાય માણસને, એને એમ થઈ જાય કે ભાઈ હું તો આ લટકાની જિંદગી છે, મારે મારે હવે ખોટું કામ ન કરાય, મારે પાપ ન કરાય, થાય એટલું સત્કર્મ કરાય, હું તો મરી ગયેલો જ હતો. એટલે એની આખી જિંદગી બદલી ગઈ. એટલે મારે ને તમારે બધાએ આટલું યાદ રાખવું. જો અહીંયા કોઈ પણ હગાવાલા છે ને, કોઈ આત્માના હગા છે જ નહીં, આ પાકો ધ્યાનમાં રાખજો. હા, પત્ની હોય કે પતિ, દીકરો હોય કે ભાઈ, મા હોય કે બાપ, અહીંયા બધા કર્મ સંબંધે ભેગા થાય. સારા કર્મ સંબંધ હોય તો એકાબીજાને સુખી કરે અને મોળા કર્મ સંબંધ હોય તો એકાબીજાને દુખી કરે. લ્યો, સારા કર્મ સંબંધ હોય પતિ પત્નીના તો પત્ની આમ માં ન રાખે એટલી વાલથી પતિને રાખે, અને મોળા કર્મ સંબંધ હોય તો ઘણીવાર ગળો ટૂંપોય દે. હા, તમે આ દુનિયામાં બે જાણો છો. લ્યો હાલો, પત્ની જ મારી નાખે. હા, એટલે આમાં આ કોઈ કોઈનું કોઈ આત્મા હગો છે જ નહીં. બધા દેહના સગા સંબંધી કર્મ સંબંધે ભેગા થાય. જેવા કર્મ સંબંધ પૂરા થાય એટલે બધા નોખા પડી જાય. કાં આને આ લોકમાં નોખા પડી જાય ને કાં પછી હા ઉપર વયા જાય ને નોખા પડી જાય, પણ કર્મ સંબંધ પૂરા થાય એટલે નોખા પડી જાય. એટલે મારે ને તમારે આ લોકનો વિકાસ જરૂર કરવો, એની હું કાંઈ ના નહીં કહેતો, પણ એટલું બી આપણે યાદ રાખવું કે હવે ફરીને આ શરીર ધારણ ન કરવું પડે ને એવું પણ કરતા જરા શીખવું. જ્યાં સુધી શરીર ધારણ કરીને જન્મવું પડ્યું ત્યાં સુધી માથાકૂટ તો રહેવાની રહેવાની ને રહેવાની. અટાણે તો હજી બહુ સારું છે. કળિયુગના ચાર લાખ ને બત્રીસ હજાર વર્ષ ભાગવતમાં બતાવ્યા છે, એમાંથી પાંચ હજાર વર્ષ ગયા છે, ચાર લાખ ને સત્યાવીસ હજાર હજી બાકી છે. હજી કળિયુગ આવ્યો જ નથી. કળિયુગ હજી તો પાપા પગલી ગોઠણિયા ભર હાલતો નથી થયો. હજી તમે સમય જવા દ્યો, પછી એ ઊભો ઊભો હાલતો થાહે, પછી એની જુવાની અવસ્થા આવશે, પછી તો એ દોટું મૂકશે, તે દી તો તમે જોશો ખબર પડે. આજથી ખાલી પચાસ વર્ષ પહેલાંનો પરિવાર તમે જોવો અને આજ પચાસ વર્ષ પછીનો પરિવારની ભાવનાઓ તમે જોવો. આજથી પચાસ વર્ષ પહેલાંના પતિ પત્નીઓ જોવો અને આજ તમે પચાસ વર્ષ પછીના પતિ પત્નીના સંબંધો જોવો. આજથી પચાસ વર્ષ પહેલાંના છોકરાઓ એના મા બાપની આજ્ઞામાં કેવા રહેતા હતા. અરે સેજ ભૂલ થાય તો આમ હોચર્યા કાઢી નાખતા હતા બાપાઓ. હાલ્યો, બીતા કેટલા મા બાપથી છોકરાઓ, આમ આમ સેજે ખોટું કરતા ડર લાગતો હતો. અને આજના છોકરાઓ મારા હામાં થઈ જાય. આજથી પચાસ વર્ષની આપણા આપણી હામરણની વાતો કરું તો આમ શેરીમાં રમતા હોય ને શિક્ષક નીકળે ને છોકરાઓ હંતાઈ જતા હતા. લ્યો, આમ શિક્ષકની નજરમાં રમાય નહીં, આમ રમતા હોય, રિશેષ પડી ગઈ, સાંજે પાંચ વાગ્યા પછી રમતા હોય ને સાહેબ નીકળે હોય તો હંતાઈ જાય. લ્યો, અટાણે જ માળા હામાં થાય.
એક શિક્ષકે છોકરાને પૂછતા હતા કે બેટા, એ કે સમુદ્રમાં આંબો વાવ્યો હોય કે ઉગ્યો હોય સમુદ્રમાં, કે તો પછી એની કેરી તું કઈ રીતે લઈ આવી? કે સમુદ્રના મધ્યમાં આંબો ઉગ્યો હોય કે તો એની કેરી તું કઈ રીતે લઈ આવી? કે તે ભૂરો કે સાહેબ, પેલા એ કે હું પોપટ થાવ અને પછી ઉડતો ઉડતો ત્યાં જાઉં ને કેરી લઈને વહી આવું કે. એટલે સાહેબ કે પોપટ કોણ તને તારા બાપા બનાવશે? એ કે. તે છોકરો કે સમુદ્રના મધ્યમાં આંબો કોણ તમારો બાપો વાવશે? એ કે હાલી નીકળ્યા છો તે. એટલે આજની હવે નવી પેઢી આખી નવું જનરેશન જુઓ ને તમે તો તરત રોકડો હિસાબ. એટલે ફરીને આ લોકમાં ન આવવું પડે ને એવું આપણે બધાએ કરવું. આ લોકમાં જીવાત્માઓ જન્મે છે, પાછા મરે છે, શું કરવા? વારે વારે જન્મવાનું, વારે વારે મરવાનું. ભગવાન પ્રાણીનો લોકે મ્રિયંતે કેન હેતુના, મરી શું કરવા જાય છે? મરીને એને પાછું જન્મવાનું છે તો એકનું એક હરખું રાખો ને, એમ એમ હાલ્યું જાય. વારે વારે આ બદલા બદલી કરવી બધી, માં બદલવી, બાપો બદલવો, પત્ની બદલવી, ઘર બદલવું, ગામ બદલવું, આ બધું બદલ બદલ કરવું. સેટિંગ કરતા જિંદગી વહી જાય ને વળી ત્યાં માંડ સેટિંગ થઈ રહી ત્યાં વયું જવાનું થાય. જન્મ થાય ને કોઈ પણ જીવનો, પશુમાં, પક્ષીમાં, વૃક્ષમાં, મનુષ્યમાં, ગમે યોનિમાં, ત્યારથી એનું કર્મ નક્કી થયેલું હોય કે આ જન્મમાં આને આટલું કર્મનું ફળ ભોગવવાનું છે, અને કર્મનું ફળ ભોગવાઈ જાય એટલે એનું શરીર પડી જાય, પછી શરીર ટકે નહીં. હું તમે બધા જન્મા હોય ને, આપણું નક્કી જ હોય જન્મા ત્યારથી કે આટલા કર્મના ફળ એને આ મનુષ્ય જન્મમાં ભોગવવાના છે, એટલા ભોગવાઈ જાય એટલે આપણું શરીર પડી જાય. પછી અમુક કર્મના ફળ મનુષ્ય શરીરમાં ભોગવી શકાય એમ ન હોય, એની માટે પશુ જન્મ ધારણ કરવો પડે એમ હોય, એટલે પછી પશુનો જન્મ આવે. અમુક કર્મોના ફળ વૃક્ષ યોનિમાં ભોગવાય એમ હોય તો વૃક્ષનો જન્મ આવે. જ્યાં જ્યાં કર્મના ફળ જે રીતે ભોગવી શકાય એમ હોય ત્યાં ત્યાં જીવાત્માને જન્મ આવે. એટલે આપણું જે કર્મ નક્કી હશે એટલું ભોગવાઈ જશે, એટલે આ શરીર પડી જશે. શંકર દાદા કહે છે કર્મવશાત બાલા મ્રિયંતે, કોઈ બાળ અવસ્થામાં પણ મરી જાય. મનુષ્ય જન્મમાં એને થોડું જ કર્મ ભોગવવાનું છે, એટલું ભોગવાઈ જાય એટલે બાલ્ય અવસ્થામાં જ એ જીવાત્મા શરીર છોડી અને જતો રહે. કોઈને બહુ ઝાઝું મનુષ્ય જન્મમાં કર્મ ભોગવવાનું હોય તો એ સેન્ચુરી ઠપકારે.
હા, સિત્તેર વર્ષ એમ લાગે કે હવે બાપા વૈયા ગયા છે ને આખું ઘર આવીને પાણી પાઈ દે ને ઘરવાળા બધા આવી જાય ને થોડું ઘણું પુણ્ય કરી દે બાપા હોય ને બાપ બાપા પાછા બેઠા થાય, વળી દહ વર્ષ કાઢે. એંશી વર્ષે પછી બધાને એમ લાગે કે હવે ડોહા વૈયા જાય, વળી બેનું દીકરીઓને બોલાવી લઈને બધાય પાણી પાઈ દઈને ઘડીક ધૂને કરે, બાપાના આત્માને સદગતિ થાય, પણ વળી બાપો પાછો ઊભો થાય. આમ કરતો કરતો ડહકા ખાતો ખાતો બાપો હો વર પાર કરી જાય. કરમ ફળ જ એટલું બાકી હોય એટલે ભોગવવું પડે. અને કરમ ફળ બાકી હોય ને કોઈ મારવા મહેનત કરે ને તોય માણસ જીવી જાય, અને કરમ ફળ પૂરું થઈ ગયું હોય તો કોઈ જીવાડવા મહેનત કરે તોય પછી જીવતો નથી, મરી જાય. કર્મફળ ભોગવવાનું હોય. અને ઘણીવાર આ ચીજ કેવી ઘટે કે એક ટર્નિંગ પોઈન્ટ આવી જાય માણસને, એને એમ થઈ જાય કે ભાઈ હું તો આ લટકાની જિંદગી છે, મારે મારે હવે ખોટું કામ ન કરાય, મારે પાપ ન કરાય, થાય એટલું સત્કર્મ કરાય, હું તો મરી ગયેલો જ હતો. એટલે એની આખી જિંદગી બદલી ગઈ. એટલે મારે ને તમારે બધાએ આટલું યાદ રાખવું. જો અહીંયા કોઈ પણ હગાવાલા છે ને, કોઈ આત્માના હગા છે જ નહીં, આ પાકો ધ્યાનમાં રાખજો. હા, પત્ની હોય કે પતિ, દીકરો હોય કે ભાઈ, મા હોય કે બાપ, અહીંયા બધા કર્મ સંબંધે ભેગા થાય. સારા કર્મ સંબંધ હોય તો એકાબીજાને સુખી કરે અને મોળા કર્મ સંબંધ હોય તો એકાબીજાને દુખી કરે. લ્યો, સારા કર્મ સંબંધ હોય પતિ પત્નીના તો પત્ની આમ માં ન રાખે એટલી વાલથી પતિને રાખે, અને મોળા કર્મ સંબંધ હોય તો ઘણીવાર ગળો ટૂંપોય દે. હા, તમે આ દુનિયામાં બે જાણો છો. લ્યો હાલો, પત્ની જ મારી નાખે. હા, એટલે આમાં આ કોઈ કોઈનું કોઈ આત્મા હગો છે જ નહીં. બધા દેહના સગા સંબંધી કર્મ સંબંધે ભેગા થાય. જેવા કર્મ સંબંધ પૂરા થાય એટલે બધા નોખા પડી જાય. કાં આને આ લોકમાં નોખા પડી જાય ને કાં પછી હા ઉપર વૈયા જાય ને નોખા પડી જાય, પણ કર્મ સંબંધ પૂરા થાય એટલે નોખા પડી જાય. એટલે મારે ને તમારે આ લોકનો વિકાસ જરૂર કરો, એની હું કાંઈ ના નહીં કહેતો, પણ એટલું બી આપણે યાદ રાખવું કે હવે ફરીને આ શરીર ધારણ ન કરવું પડે ને એવું પણ કરતા જરા શીખવું. જ્યાં સુધી શરીર ધારણ કરીને જન્મવું પડ્યું ત્યાં સુધી માથાકૂટ તો રહેવાની રહેવાની ને રહેવાની. અટાણે તો હજી બહુ સારું છે. કળિયુગના ચાર લાખ ને બત્રીસ હજાર વર્ષ ભાગવતમાં બતાવ્યા છે, એમાંથી પાંચ હજાર વર્ષ ગયા છે, ચાર લાખ ને સત્યાવીસ હજાર હજી બાકી છે. હજી કળિયુગ આવ્યો જ નથી. કળિયુગ હજી તો પાપા પગલી ગોઠણિયા ભર હાલતો નથી થયો.
હજી તમે સમય જવા દ્યો, પછી એ ઊભો ઊભો હાલતો થાહે, પછી એની જુવાની અવસ્થા આવશે, પછી તો એ દોટું મૂકશે, તે દી તો તમે જોજો ખબર પડે. આજથી ખાલી પચાસ વર્ષ પહેલાંનો પરિવાર તમે જોવો અને આજ પચાસ વર્ષ પછીનો પરિવારની ભાવનાઓ તમે જોવો. આજથી પચાસ વર્ષ પહેલાંના પતિ પત્નીઓ જોવો અને આજ તમે પચાસ વર્ષ પછીના પતિ પત્નીના સંબંધો જોવો. આજથી પચાસ વર્ષ પહેલાંના છોકરાઓ એના મા બાપની આજ્ઞામાં કેવા રહેતા હતા? અરે સેજ ભૂલ થાય તો આમ હોતર્યા કાઢી નાખતા હતા બાપાઓ. હાલ્યો બીતા કેટલા મા બાપથી છોકરાઓ, આમ આમ સેજે ખોટું કરતા ડર લાગતો હતો. અને આજના છોકરાઓ માળા હામાં થઈ જાય. આજથી પચાસ વર્ષની આપણા આપણી હામરણની વાતો કરું તો આમ શેરીમાં રમતા હોય ને શિક્ષક નીકળે ને છોકરાઓ હંતાઈ જતા હતા. લ્યો આમ શિક્ષકની નજરમાં રમાય નહીં, આમ રમતા હોય રિશેષ પડી ગઈ, સાંજે પાંચ વાગ્યા પછી રમતા હોય ને સાહેબ નીકળે હોય તો હંતાઈ જાય. લ્યો અટાણે જ માળા હામાં થાય. એક શિક્ષકે છોકરાને પૂછતા હતા કે બેટા એ કે સમુદ્રમાં આંબો વાવ્યો હોય કે ઉગ્યો હોય સમુદ્રમાં કે તો પછી એની કેરી તું કઈ રીતે લઈ આવી? કે સમુદ્રના મધ્યમાં આંબો ઉગ્યો હોય કે તો એની કેરી તું કઈ રીતે લઈ આવી? કે તે ભૂરો કે સાહેબ પેલા એ કે હું પોપટ થાવ અને પછી ઉડતો ઉડતો ત્યાં જાઉં ને કેરી લઈને વહી આવું કે. એટલે સાહેબ કે પોપટ કોણ તને તારા બાપા બનાવશે એ કે? તે છોકરો કે સમુદ્રના મધ્યમાં આંબો કોણ તમારો બાપો વાવશે એ કે? હાલી નીકળ્યા છો તે. એટલે આજની હવે નવી પેઢી આખી નવું જનરેશન જુઓ ને તમે તો તરત રોકડો હિસાબ. એટલે ફરીને આ લોકમાં ન આવવું પડે ને એવું આપણે બધાએ કરવું.